પહોંચો છો સલામત રીતે, એ જ બહુ મોટો અત્યારે જંગ જીતવા સમાન થઈ ગયું છે, કારણ કે ક્યારેક ખાડામાં પડવાને કારણે માણસ મોતને ભેટે છે, ક્યારેક ખુલ્લી ગટરમાં ખાબકતા મોતને ભેટે છે. પાટણના રાધનપુરમાં એક મહિલા 55 વર્ષીય નર્મદાબહેન કે જેઓ ગટરમાં, ખુલ્લી ગટરમાં ખાબક્યા, તંત્રની બેદરકારીએ તેમણે પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે.
તારીખ 17ની સાંજે મારી મમ્મી છે ને ગટર જે સોસાયટીનો રોડ છે ત્યાં ગટર છે નગરપાલિકાની, ત્યાં પડી ગઈ હતી અને માથાના ભાગે ઇન્જરી થઈ હતી ગટરમાં પડવાથી અને એનું મૃત્યુ થયું બ્રેન હેમરેજ થવાથી. અને જે આ ઘટનાનો જવાબદાર નગરપાલિકાવાળા જ ગણાય કાયદેસર જોવા જઈએ તો.
આવા અકસ્માતો વારંવાર મસાલી રોડ ઉપર સર્જાય છે અને આના માટે માત્ર ને માત્ર આરએમબી જવાબદાર છે. અને જે આ અકસ્માત થયો છે એ આર્થિક સદ્ધર પણ નથી અને એ માસીને મેં લોકોના ઘરના કામ કરતા પણ જોયેલા છે.
ખુલ્લી મોટી એટલી ગટરો પડી છે કે જીવનું બહુ મોટું જોખમ છે. અગાઉ પણ અમે ઘણી વખત બાળકીઓ અંદર પડી ગયેલી છે. એ ગટરના અમે રોડ રસ્તા બંધ કરાવીને ગટરો રાતોરાત બંધ કરાવી હતી અને છતાં લેખિતમાં ઘણી વખત રજૂઆત કરી છે કે જે ખુલ્લી ગટરો છે આપ ઢાંકણા ઢાંકો બંધ કરો, એ ગટરોને બંધ કરવામાં નથી આવતી. ત્યારે આ એક પરિવારે એમનું પોતાનું એક પરિવારને.